વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં નાણાકીય ખર્ચને લઈને સમયાંતરે વિવાદ ઉઠવા પામે છે, જેમાં ફરી એકવાર નાણાકીય હિસાબોના ઓડિટને લઈને ગંભીર ફરિયાદ ઉઠી છે. યુનિવર્સિટીના સેનેટ સભ્ય દ્વારા નાણાકીય હિસાબોના ઓડિટના ટેન્ડરિંગમાં ગરબડીનો આક્ષેપ કરાયો છે. યુનિવર્સિટીના સેનેટ સભ્ય ભાવેશ રબારીએ કુલપતિને કરેલી લેખિત ફરિયાદમાં જણાવ્યું હતું કે યુનિવર્સિટી દ્વારા સમગ્ર નાણાકીય હિસાબોના ઓડિટ કરવાના કામ માટે બાર જેટલી કંપનીઓ દ્વારા પંદરમી માર્ચ બે હજાર ત્રેવીસની છેલ્લી તારીખ સુધીમાં ટેન્ડર ભરાયું હતું. ટેકનિકલ બીડમાં સો ગુણનું સ્કોરિંગ ટેબલ ચોક્કસ કંપનીના ફાયદા માટે રખાયું હતું. પાસઠ ગુણ હોય તેવી કંપનીને એલિજિબલ ગણાશે તેવું જણાવ્યું હતું. ટેન્ડરિંગની તારીખ પૂરી થયા બાદ બારમાંથી અગિયાર કંપનીને શરતોને આધારે એલિજિબલ કરાઈ હતી. જોકે નીચા ભાવ હોય અને તેની કામગીરી સોંપવાને બદલે સિન્ડિકેટ સભામાં ફરીથી કમિટી બનાવી બારમાંથી માત્ર પાંચ જ કંપની જ એલિજિબલ કરાઈ છે. અગાઉ કમિટી દ્વારા અગિયાર કંપનીને સાંભળ્યા વિના માત્ર પાંચ કંપનીને ફરીથી બનાવેલી કમિટી દ્વારા એલિજિબલ ગણાઈ હતી. પાંચ કંપની એલિજિબલ હોવાના કમિટીના અહેવાલ બાદ માત્ર બે કંપનીના પ્રાઇસ બીડ ખોલાયા હતા. આમ યુનિવર્સિટી દ્વારા કરેલા ખેલને જોતા દેશની કોઈ પણ નામાંકિત કંપની દ્વારા ટેન્ડર ભરવામાં આવે તો પણ ચોક્કસ કંપની કરતાં વધારે ગુણ થાય નહીં તો સ્કોરિંગ ટેબલ નક્કી કરાયું હતું.
યુનિવર્સિટીના ટેન્ડરિંગની અંદર ગંભીર ગેરરીતિ આચરવામાં આવી છે. યુનિવર્સિટીના નાણાકીય હિસાબોના ઓડિટનું જે ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે, એ ટેન્ડરની અંદર બાર જેટલી કંપનીઓએ ટેન્ડર ભરેલું હતું, પરંતુ સ્ક્રુટિની કમિટી જ્યારે ટેકનિકલ બીને તમામ શરતોનું જ્યારે પાલન થાય છે કે નહીં ચકાસણી માટે કંપનીને બોલાવવામાં આવી, ત્યારે એક કંપની સિવાય અગિયાર કંપનીને એલિજિબલ કરવામાં આવી. પરંતુ અગિયાર કંપનીના પ્રાઇસ બિડ ખોલવાના બદલે માત્ર નટવર વેપારી કંપનીને ફાયદો કરવા માટે બે જ કંપનીના પ્રાઇસ બિડ ખોલી પાછળથી ટેન્ડરની શરતોની વિરુદ્ધની કામગીરી કરી ટેન્ડરિંગમાં ગેરરીતિ આચરવામાં આવી છે. જેને લઈને મુખ્યમંત્રી શ્રી, શિક્ષણ મંત્રી શ્રી, સ્ટેટ વિજિલન્સ કમિશનર અને કુલપતિશ્રીને રજૂઆત કરવામાં આવી છે કે આ જે ટેન્ડરિંગની પ્રક્રિયા કરવામાં આવી છે તેમાં ગંભીર ગેરરીતિ આચરવામાં આવી છે અને તેની યોગ્ય તપાસ થવી જોઈએ.
વધુમાં યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા ખોટી રીતે ટેન્ડરિંગ પ્રક્રિયા હાથ ધરાઈ હોય, ગેરરીતિ અંગે યોગ્ય તપાસ કરવાય તે ખાસ જરૂરી હોવાનું કહ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.